શિયાળાને ઇમ્યુનિટી બિલ્ડર કે power house of the year એવું કહે છે કે તમારે વિવિધ વસ્તુઓ એમાં ખાઈ અને તમારી બોડીને બિલ્ડ કરવી જોઈએ, આરોગ્ય સારું રાખવું જોઈએ, ઇમ્યુનિટી વધારવી જોઈએ. એમાંની એક રેસીપી છે lilva ni kadhi અને મલ્ટીગ્રેન રોટલો. આજે હું તમારી સાથે શેર કરું છું પૂરી ટિપ્સ અને ટ્રિક્સ સાથે. ચોક્કસ જોજો, ફ્રેન્ડ્સ અને રિલેટિવ્સને શેર કરજો અને ગમે તો એક લાઇક આપજો. અમારી ચેનલ સુપર સહેલીને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે એના ઉપર એવી જ રેસીપી બતાવવામાં આવે છે જે ઘરના મસાલામાંથી બની શકે છે.
ગરમ ગરમ lilva ni kadhi થોડી થીક બનાવું છું, જેથી રોટલો હોય, રોટલી હોય કે ભાખરી હોય, બાજરીનો હોય, મકાઈનો હોય કે જુવારનો હોય કે પછી મલ્ટીગ્રેન રોટલો હોય, એકદમ મજા પડી જાય. lilva ni kadhi બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે સારી ક્વોલિટીના લીલવા લઈશું. હું તમને એક વાત ચોક્કસ કહી દઉં કે લીલવા જો તમારા થોડા કડક એટલે ભોટ થઈ ગયા હોય તો પણ કઢીમાં ચાલી જશે, કારણ કે કઢીમાં આપણે તેને બાફી લેવાના છે. પહેલાં આપણે તપેલી લઈશું, લીલવાને સારી રીતે ધોઈ લઈશું અને પછી ચોખ્ખું પાણી નાખી આપણે તેને ગેસ ઉપર છૂટા જ આવી રીતે બાફવા મૂકી દઈશું. એના પહેલાં આપણે આની અંદર મીઠું નાખી દઈશું. લીલવામાં મીઠું નાખીશું એટલે જ્યારે કઢીમાં મીઠું ઓછું નહીં લાગે, અને થોડોક સોડા નાખી દઈશું, જેથી આપણા લીલવા સરસ બફાઈ જશે, દાણો આખો પણ રહેશે અને ચડી પણ જશે. તો લીલવા બાફીને તૈયાર કરીશું અને બાજુમાં આપણે કઢીની તૈયારી કરીશું. તો અમૂલની જે છાશ આવે છે એ જ હું કઢી બનાવવા માટે આજકાલ ઉપયોગ કરું છું, અને થોડું ઘરનું દહીં પણ મારી પાસે હતું તો એ પણ મેં એની અંદર એડ કરી દીધું છે. કઢી તો સરસ તીખી, તમતમતી, ચટપટી અને ખાટી બને તો મજા આવે. હવે એની અંદર આપણે બેસન લઈશું. લગભગ બસો ગ્રામ જેવું મેં બેસન લીધું છે અને સાડી સાતસો ગ્રામ જેવું કઢી બનશે. હવે આપણે એને આવી રીતે ચર્ન કરી દઈશું. આજકાલ હેન્ડ બ્લેન્ડર હું બહુ વાપરું છું. અને આ કઢીની અંદર લસણ આગળ પડતું જોઈશે, એટલે લગભગ લસણ મેં પંદરથી અઢાર કડી લસણ લીધું છે આટલી કઢીમાં. અને લસણ આપણે આવી રીતે ઠઠૂમીને વાપરીશું. તમે એની પેસ્ટ બનાવી રાખી હશે તો હું કહું કે ફ્રેશ કચરીને નાખજો તો કઢીનો સ્વાદ વધારે સારો આવશે. સાથે લીલા મરચાં પણ આપણે લઈ લીધા છે, જેને આપણે ખલની અંદર જ વાટી લઈશું. ઘણીવાર એવું બને છે કે ખલમાં બધું વાટવાથી સારો સ્વાદ આવતો હોય છે. બીજી બાજુ લીલવા આપણા ઉકળી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને હવે હું એને ચેક કરી લઉં કે ચડ્યા છે કે નહીં. આપણે એને ફક્ત હાથમાં દબાઈને જોઈ લઈશું અને ખ્યાલ આવી જશે કે લીલવા ચડ્યા છે કે નથી ચડ્યા છે.
દાણો કડક હોય તો વાર લાગે, પણ જો હાથમાં દબાઈ રહ્યો છે એટલે આપણા લીલવા તૈયાર થઈ ગયા છે. પ્લસ હજી આપણે થોડી વાર ગરમ પાણીમાં લીલવા રહેશે. બીજી બાજુ આપણે કઢીનો વઘાર કરીશું અને એના માટે ચોખ્ખું ઘી લઈશું. ઘી થોડુંક વધારે લઈશું, કેમ કે આપણે આની અંદર જ બધો મસાલો સાંતળવાનો છે. પાંચથી છ લવિંગ નાખી અને સૌથી પહેલાં વઘારની શરૂઆત કરીશું. સાથે આપણે એક આખી ચમચી રઈ અને બે આખા ચમચા જીરું પ્લસ થોડું હળદર. આ દેખાઈ રહ્યું છે તે લીલા મરચાં કાપેલા છે અને લીમડો છે. બધી જ વસ્તુ આપણે વઘારમાં જ નાખવાની છે અને જે આપણે લસણ અને લીલા મરચાં ક્રશ કરેલા છે એ પણ વઘારમાં નાખવાના છે. એટલે લીલા મરચાં આખા ટુકડામાં પણ નાખ્યા છે અને ક્રશ કરીને પણ નાખ્યા છે. વધારે ચટપટું ગમે એ મરચું ખાઈ શકે અને ઓછું ચટપટું ગમે એ મરચું બાજુમાં કાઢી શકે. બાકી કઢી આ રીતે જો તમે બનાવશો તો તમારા ઘરમાં ફેવરેટ થઈ જશે અને લગભગ અઠવાડિયામાં બે વાર બધા ડિમાન્ડ કરશે કે લીલવાની કઢીને રોટલો તો બનાવો. આની સાથે હું હંમેશા મલ્ટીગ્રેન રોટલો બનાવતી હોઉં છું, જે પહેલાં પણ મેં તમને એકવાર બતાવ્યો હતો. હવે આ વઘાર આપણો જે તૈયાર થઈ ગયો છે તે આપણે કઢીમાં એડ કરી દઈશું અને કઢીને ઉકળવા દઈશું. હું નોર્મલી આવી રીતે કરું છું કે વઘાર એડ કરું અને પછી કઢીને ઉકળવા દઉં, જેથી વઘારનો પણ સ્વાદ કઢીમાં આવે. ઘણા લોકો કઢી ઉકાળી દે છે પછી વઘાર નાખે છે. એક આ રીતે કરી જોજો કે વઘાર કરી અને પછી કઢીને ઉકાળવાની, એનાથી સ્વાદ એકદમ સરસ ચડિયાતો આવશે અને આજુબાજુમાં પણ સ્મેલ આવશે કે કઢી બની ગઈ છે. કઢી હલાવતા જઈશું અને ઉકાળતા જઈશું. તમને ખ્યાલ જ છે કે બેસન થોડું એક્સ્ટ્રા નાખીએ તો કઢી જાડી થાય અને રોટલા સાથે મજા આવે. હવે બીજી બાજુ આપણા દાણા ચડી ગયા છે, જે કાણાવાળા ટોપામાં કાઢીશ અને હવે તેને આપણે કઢીમાં ઉમેરી દઈશું. હવે આ જ્યારે દાણા ઉમેરાશે એટલે કઢી અમસ્તા થોડી પાતળી તો થઈ જ જશે. બસ, તો હવે કઢી તમે જોઈ રહ્યા છો કે પરફેક્ટ થઈ ગઈ છે. થોડું મને મીઠું ઓછું લાગ્યું, જેથી મેં એને એડ કરી દીધું અને થોડું આદું આપણે છેલ્લે છીણીને નાખી દઈશું, જેનાથી કઢીનો સ્વાદ બમણો થઈ જશે. ઘણી બહેનો આદું નાખતી જ નથી, તો ચોક્કસ આદું નાખો, કઢીમાં આદું સારું લાગતું હોય છે. અને આંબા મોર પણ ઘણા લોકો નાખતા હોય છે, એ પણ નાખો, એ પણ સારું લાગતું હોય છે. હવે તમે જુઓ આ કઢીની કન્સિસ્ટન્સી કેવી થઈ છે. રોટલા, રોટલી, ભાખરી ગમે તેની સાથે મજા આવે એવી કઢી અને સાદી ખીચડી સાથે પણ મજા આવે. હવે એની ઉપર આપણે થોડા લીલા ધાણા અને લીલું લસણ એડ કરી દઈશું, એટલે પછી તો કઢીનો ટેસ્ટ પડી જશે. લીલું લસણ પણ એકદમ ઝીણું ઝીણું મળી ગયું છે, તેથી ખૂબ જ સરસ તેનો સ્વાદ આવી રહ્યો છે. તો લીલું લસણ, લીલા ધાણા અને આ બધી જ વસ્તુ શિયાળામાં ખાવાની રાખો અને ઇમ્યુનિટીમાં વધારો કરો. કઢી મારી તૈયાર થઈ ગઈ છે અને ફાઇનલી મારે એની અંદર લીલું લસણ અને લીલા ધાણા નાખવાના બાકી રહી ગયા છે. રોટલો તો બની જ રહ્યો છે, તો ગરમ ગરમ કઢી સાથે રોટલો એટલે શિયાળામાં તો આનંદ આનંદ જ થઈ જાય.
તો સુપર સહેલિયાથી હું નૈમિષા, તમને આ રેસીપી કેવી લાગી અને તમે તમારી ઘરે ક્યારે બનાવવાના છો એ મને ચોક્કસ કહેજો. આ રેસીપીસ વિશે કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટમાં મને લખો, હું તેનો જવાબ ચોક્કસ આપીશ. ફરી મળીશું. Good bye.
વારે.